Kanani Niyatiના વંદન. તો આજે આપણે સૌ સાંભળવાના છીએ મહાભારતની ચૌદમી વાર્તા કર્ણ. કર્ણનું મૂળ નામ વસુસેન હતું. કુંતીને એ એની કુમારિકા અવસ્થામાં સૂર્યદેવની કૃપાથી મળ્યો હતો, પણ કુંતીએ લોકનિંદાના ડરથી જન્મતાની સાથે જ એનો ત્યાગ કર્યો હતો. હસ્તિનાપુરના એક સારથી અધિરથ અને તેની પત્ની રાધાએ વસુસેનને પોતાના પુત્રની જેમ લાડકોડથી ઉછેર્યો હતો. વસુસેન મોટો થતાં ખૂબ જ શક્તિશાળી બન્યો. તે રોજ સવારે સૂર્યદેવની પ્રાર્થના કરતો. સૂર્યના કિરણો એની પીઠને દઝાડે નહીં ત્યાં સુધી તે સૂર્યવંદના કરતો. તેને સારથી બનવામાં રસ ન હતો, એને કુશળ યોદ્ધા બનવાની ઈચ્છા હતી. તેથી એણે સોળ વર્ષની ઉંમરે બાણ વિદ્યા શીખવાનું શરૂ કર્યું હતું. એ દ્રોણાચાર્યની પાસે શસ્ત્રવિદ્યા શીખવા માટે ગયો હતો. દ્રોણાચાર્યએ એને શસ્ત્રવિદ્યા શીખવવાનો ઇનકાર કર્યો. તેથી વસુસેને શસ્ત્રવિદ્યા શીખવા માટે પરશુરામ પાસે ગયા. પરશુરામ માત્ર બ્રાહ્મણોને જ શસ્ત્રવિદ્યા શીખવતા હતા. વસુસેને પરશુરામને બ્રાહ્મણ તરીકે પોતાનો પરિચય આપ્યો. તેથી પરશુરામે વસુસેનને શસ્ત્રવિદ્યા શીખવી. વસુસેનની ગ્રહણ શક્તિ ખૂબ જ તેજ હોવાથી પરશુરામ તેનાથી ખુશ રહેતા. પરશુરામે વસુસેનને બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવાનું પણ જ્ઞાન આપી દીધું. એક દિવસ પરશુરામ વસુસેનના ખોળામાં માથું રાખીને સૂતા હતા ત્યારે એક ભમરાએ વસુસેનની સાથળમાં ડંખ માર્યો. આમ છતાં તે સ્થિર રહ્યો. તેથી ભમરો તેને સાથળને વધુ ને વધુ ખોતરવા લાગ્યો. આથી તેની સાથળમાંથી લોહી વહેવા લાગ્યું. ગુરુની ઊંઘમાં ખલેલ ન પડે એ માટે વેદના સહન કરીને પણ એણે શાંતિથી બેસી રહ્યો. વસુસેનના ગરમ લોહીનો સ્પર્શ થતાં પરશુરામ જાગી ગયા. એ સમજી ગયા કે આટલી બધી સહન શક્તિ ધરાવનારો વસુસેન બ્રાહ્મણ ન જ હોઈ શકે. પરશુરામે ઉગ્ર બનીને વસુસેનની પૂછપરછ કરી. વસુસેને તેનો સાચો પરિચય આપીને ગુરુની ક્ષમા માંગી, પણ પરશુરામનો ક્રોધ શાંત થયો નહીં. એમણે વસુસેનને શ્રાપ આપતા કહ્યું, તું જૂઠું બોલીને મારી પાસેથી શસ્ત્રવિદ્યા મેળવી છે, તેથી કટોકટીના સમયે જ તું બ્રહ્માસ્ત્રનો ઉપયોગ ભૂલી જઈશ. પરશુરામના શ્રાપના કારણે નિરાશ થઈને વસુસેન તેના ઘર તરફ પાછો ફર્યો. એક દિવસ ઇન્દ્રએ બ્રાહ્મણના વેશમાં એની પાસે આવીને તેના કવચ અને કુંડળની માંગણી કરી. વસુસેન મહાન દાનેશ્વરી હતો, તે ઇન્દ્રને ઓળખી ગયા. એમ છતાં જન્મથી જ વસુસેનના શરીરનું રક્ષણ કરતા કવચ અને કુંડળ એણે ઇન્દ્રને દાનમાં આપી દીધા. ત્યારથી તે દાનવીર કર્ણ તરીકે ઓળખાવા લાગ્યા. આવા પરાક્રમી કર્ણ હવે દુર્યોધનના પરમ મિત્ર બની ગયા હતા. કર્ણ એના મૃત્યુ સુધી દુર્યોધનના વફાદાર રહ્યા.
ખરેખર જોઈએ ને તો આ વાર્તા માત્ર ત્રણ મિનિટ છે, ત્રણ મિનિટની જ છે, પરંતુ આ વાર્તા સાંભળવાથી આપણા જ્ઞાનમાં કેટલો વધારો થાય છે. બસ તો આમ જ મહાભારતની વાર્તાઓને સાંભળજો અને એક પણ વાર્તાને સાંભળવાનું ચૂકતા નહીં. આ વાર્તા કેવી લાગી કોમેન્ટમાં કહેજો અને આ વાર્તાને બીજાને મોકલજો જેથી બીજા પણ સાંભળી શકે. આ વાર્તાને લાઈક પણ કરજો. જય શ્રી કૃષ્ણ.